હેલો ફેમિલી, કેમ છો બધા? મોજે મોજ. તો મોજે મોજમાં જશો. તો જય સિયારામ, જય માતાજી બધાને. તો જો આજે આપણે બનાવવાનું છે નવી રીતે પાતરા, તો આપણે લેવા આવી ગયા છે એના પાન. જો આપણે છે પત્તરવેલી આપણે ઘેર જ છે. તો જો પાન પણ આપણે સરસ મજાના છે. તો આપણે આજે એને નવી રીતે પાતરા બનાવવાના છે. આપણે જો ઘરે મરચી પણ છે, તો આપણે 2 થી 3 મરચાંને આપણે જરૂર પડશે, તો આપણે લઈ લઈએ. તો જો મરચાં પણ આપણે સરસ મજાના છે. જો પાન ધોઈ નાખ્યા છે, હવે આપણે પાનને કાપવાના છે. તો જો આ રીતે આપણે વલામાં તો આપણે પાતરા બનાવવામાં તો આપણે બહુ ઝંઝટ રહે, તો આ રીતે આપણે એને રગ કાઢી નાખવાની છે. તૂટી જાય તોય પણ હાલે. આપણે એ રીતે આજે બનાવવાના છે અને બની પણ જલ્દી જાય. ખાવામાં તો બહુ મજા આવે એવા બને ટેસ્ટ. મેં તો એક વખત બનાવ્યા હતા, મને તો બહુ મજા આવી હતી ખાવાની. તો હું આ રીતે જ પાતરા બનાવું છું. આપણે જો હવે ખડોયું તૈયાર કરવા માટે આપણે લીધો છે 200 ગ્રામ લોટ ચણાનો. 200 200 ગ્રામ આપણે નાખી દેવાનો છે. હવે એમાં આપણે કરવાના છે મસાલા. તો થોડી નાખશું આપણે હળદર, સ્વાદ પ્રમાણે નાખશું મીઠું, થોડી નાખી દઈશું હિંગ અને થોડું નાખશું આપણે લાલ મરચું, થોડા નાખી દઈશું આપણે સફેદ તલ. હવે બધા મસાલા આપણે નખાઈ ગયા છે. તો હવે આપણે નાખવાનું છે દહીં. તો જો આપણે દહીં તો આપણે મસ્ત છે, દહીં થોડું નાખી દઈએ તો ખાટા મીઠા થાય. હવે જો આપણે એટલો લીધો છે ગોળ, તો ગોળ ઓગાળી અને આપણે નાખવાનો છે. ગોળ પણ જો આપણે સરસ મજાનો ઓગળી ગયો છે, તો એ નાખી દઈશું આપણે એમાં અને પછી આપણે હલાવી નાખવી. થોડું થોડું આપણે નાખવાનું છે પાણી.
હવે આપણે એને હલાવવાનું છે, આ ગોળિયું ભાંગે ને ત્યાં સુધી હલાવવાનું છે. તો આપણે હડોયું તૈયાર થઈ ગયું છે, તો આપણે નાખી દઈશું એમાં વરિયાળી. આપણે થોડા નાખવાનું છે આપણે મીઠા સોડા, પછી આપણે હલાવી નાખવાનું છે. હવે આપણે જે આ પાંદડા કટિંગ કર્યા છે એ નાખી દઈશું. થોડા થોડા માપ પ્રમાણે આપણે નાખવાના છે. હવે આપણે જો મૂકી દેવાનું છે ઢોકળિયું. આપણે ઢોકળિયું લીધું છે એ મૂકી દઈએ અને એમાં આપણે નાખવાનું છે પાણી. પાણી આપણે નાખશું 3 થી 4 ગ્લાસ જેટલું પાણી નાખી દઈએ ગરમ થવા. તો જો મેં નાખ્યા છે 3 ગ્લાસ. હવે આપણે એને ઢાંકી અને મૂકી દઈશું. હવે આપણે જો 6 ગ્લાસ લઈ લીધા છે, એક જ સરખા છે આપણે, તો એમાં આપણે સોપડી દેવાનું છે તેલ. તો તેલ આપણે આ રીતે થોડું નાખી અને આપણે હાથની મદદથી આ રીતે આખા ગ્લાસમાં આપણે સોપડી દેવાનું છે. તો આપણે જે આ હડોયું કર્યું છે એ આપણે અંદર સોટે નહીં. હવે આપણે જો આમાં ભરી લેવાનું છે હડોયું, તો આપણે ચમચાના મદદથી ભરવાનું છે આ રીતે. અને આખો ગ્લાસ આપણે નથી ભરવાનો, એટલો આપણે અધૂરો રાખવાનો છે. હવે આપણે જો આંધણ પણ આપણે સરસ મજાનું થઈ ગયું છે. જો આપણે પાણી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે મૂકી દઈશું એમાં ગ્લાસ.
હવે આપણે ખોલી અને જોઈ લઈએ. જો આપણે સરસ મજાના આપણે ગ્લાસમાં જોવો આપણા પાતરા ઢોકળા તૈયાર થઈ ગયા છે. અને જો સાકું પણ આપણે નથી નીકળતી તો સડી ગયા છે. જો આપણે આ બેટર આપણે સડી અને આવી ગયું છે બારું, સરસ મજાના છે.
સડી ગયા બોલ.
આ જો આપણે ઢોકળા સડી ગયા છે સરસ મજાના. જો હવે આપણે ગ્લાસને કાઢી લેવાના છે. ગરમ લાગે છે હો. આ રીતે ટ્રાય કરજો એક વખત, તમને પણ ખાવાની પણ બહુ મજા આવશે અને બનશે પણ બહુ મસ્ત. હવે આપણે જો આપણે આ મરચાં લીધા છે, આ તીખા મરચાં છે, તો આપણે આમાં મરચું નાખેલું છે પાતરામાં, તો આપણે આને 1થી 2 નંગ જ નાખવાના છે. આપણે ઝાઝા નહીં, તીખું છોકરા ન ખાઈએ કે, એટલે આપણે થોડું નાખવાનું છે. અને આ રીતે મોટા કરીને જ નાખવાના છે. અને આરે લીધા છે મીઠા લીમડાના અને આ લીધા છે આપણે સફેદ તલ. હવે આપણે આ ગ્લાસમાંથી કાઢવાના છે, તો આપણે જો પહેલાં આપણે ગ્લાસ લઈ લેશું અને પછી આ રીતે આપણે સાકું ફેરવવાની છે, તો પછી હાવ આમ સરળથી નીકળી જાય. જો સરસ મજાનો આપણે ગ્લાસ ખાલી થઈ ગયો છે. થયા ને મસ્ત, જુઓ પોસા મસ્ત થયા છે. અને જો ફરી પણ જાય, આપણે આ રીતે સાકું ફેરવી ત્યાં ફરી જાય. જો કાઢવામાં પણ આપણે વાર નથી લાગતી. આપણે જો સરસ મજાના પોચા અને ખાવામાં મજા આવે એવા બન્યા છે. તો હવે આપણે એને કે પેલા કટિંગ કરી નાખશું. તો જો આપણે આ રીતે કટિંગ કરશું તો સરસ મજાના લાગશે. અને આપણે પાતરા ઢોકળા કહીએ કાંઈ અને આપણે આને પાતરા પણ કહીએ કે આપણે પાતરા કરવામાં બહુ વાર લાગે છે. તો આ રીતે આપણે બનાવી તો મજા આવે ને બનાવવામાં તકલીફ ન પડે અને બની પણ ઝટ જાય અને ખાવાના પણ મજા આવે એવા છે.
અમારી આ જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર અને ફોલો કરજો અમને જરૂર. અને આવી રીતે તમારે નવી નવી રીતે શીખવું હોય તો અમને જરા કોમેન્ટ કરી અને બતાવજો. હવે આપણે વઘારવાનું છે, તો વઘારવા માટે આપણે મેં દીધું લોયું. હવે આપણે એમાં નાખવાનું છે તેલ. તો તેલ આપણે એમાં જોવે એટલું નાખવાનું છે. મેં તો જો 5થી 6 પાવડા જેટલું નાખી દીધું છે. આપણે જો તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે નાખશું રાઈ. તો આપણે રાઈ નાખશું 2 ચમચી અને 1 ચમચી જેટલું નાખશું જીરું. આપણે રાઈ જીરું સરસ મજાનું ફૂટી ગયું છે, તો હવે નાખી દઈશું સફેદ તલ અને 1 ચમચી નાખશું હિંગ. અને આ આપણે લીલો મરચાં 2 કાપ્યા છે એ નાખી દઈએ અને મીઠા લીમડો. હવે નાખી દઈશું આપણે આ પાતરા. હાલો, આપણે સરસ મજાના પાતરા બની અને તૈયાર થઈ ગયા છે. અને જો આ રીતે આપણે થોડી વાર સડવા દઈએ તો આપણે તળ્યા હોય એવા થઈ જાય.